ગુડ મોર્નિંગ ગાઈઝ, મારા બે શિંગડા નીકળી આવ્યા છે નવો વ્લોગ ચાલુ કરતા. તો એટલા બધા આમ બિઝી બિઝી દિવસો ચાલતા હતા ને કે કંટાળી ગયા છે. અને મેં તમને કીધું હતું કે ઘણું બધું સરપ્રાઇઝીસ આવવાની છે. એક તો હિતેશને અમે લોકો સરપ્રાઈઝ આપ હું સરપ્રાઈઝ આપવાની હતી, તો એમાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો કે હું શર્ટ લેવા ગઈ હતી અને પછી શર્ટ એમને ના આવ્યા અને વોટેવર ઘણું બધું ચેન્જીસ થયું, બરાબર. એના પછી બહુ એટલે બહુ બિઝી ચાલતી હતી કે મને વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો. પ્લસ એના વિચારોમાં કે હિતેશની બર્થડે આવી રહી છે તો શું ગિફ્ટ આપીએ એ નથી ખબર. હવે કાલે છે ઉત્તરાયણ અને મારી તબિયત પણ થોડી ડાઉન થઈ ગઈ હતી, તો બે ત્રણ દિવસમાં વીડિયો ના બનાવ્યા. તો ફાઇનલી આજે હું, મારા જીજાજી અને મારા નણંદ, હિતેશ છે બહાર જોબમાં ગયા છે અને હિતેશને નથી ખબર કે અમે લોકો એમના માટે ગિફ્ટ લેવા જઈએ છીએ. તો આજે હું એમના માટે ગિફ્ટ લઈ આવું છું. હવે જોઈએ છે બહાર જઈને મને શું પસંદ આવે છે. એકચ્યુઅલી મેં ઓનલાઈન એમના માટે જોયું છે, બટ એ મને પસંદ નથી આવ્યું. તો મેં મારા જીજાજીને વાત કરી કે તમે મને લઈ જાઓ અને ફેસ ટુ ફેસ આપણે જઈને લેતા આવીએ ત્યાંથી. તો ફાઇનલી આજે તેર તારીખ થઈ છે, તો જઈને એમના માટે હું ગિફ્ટ લઈ આવું છું, કેમ કે પછી સત્તરની આસપાસ જો હું હલીશ તમને ખબર પડી જશે કે હું કંઈ સરપ્રાઈઝ પ્લાન કરી રહી છું, બરાબર. એટલા માટે અત્યારે કોઈ જ પ્લાનિંગ નથી. અને એમણે કીધું છે કે મારે બહાર જવું છે, કેમ કે મનીષાબેનને કપડાં લેવા છે. તો ચલો.
સો ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. હું ધીમેથી બોલું છું કેમ કે હિતેશ બાજુના રૂમમાં છે. હિતેશને નથી ખબર કે એના માટે સરપ્રાઈઝ પ્લાન કરું છું. અને આજે હું ધારીને બેઠી હતી કે હિતેશને બહુ જોરદાર સરપ્રાઈઝ આપીશ, જોરદાર, પણ આજે હિતેશ બહાર જ નહીં ગયા. એટલે છેલ્લા એન્ડ મોમેન્ટ પર અત્યારે થયા છે અગિયાર વીસ કે સાડા અગિયાર સમથિંગ થયા છે. અને જેટલું મારાથી બને છે મેં હેપી બર્થડેનું કાર્ડ તો લગાવી દીધું છે, બટ હવે એ સૂઈ ગયા છે, તો થોડું જે બી બલૂન પ્રિપેરેશન થાય એ કરી દઉં છું. ગાઈઝ, એટલું બધું હસવું આવે છે ને મને કે હું લઈ જતી હતી બલૂન વોલ ઉપર લગાવવા માટે અને જતાં જતાં એક બલૂન જોરદાર ફૂટી ગયો. અને હિતેશે મને પૂછ્યું, બેબી બેબી શું થયું? મેં કીધું નહીં નહીં, કંઈ નહીં થયું, કંઈ નહીં થયું. I think મને લાગે છે કે એમને થઈ ગયું છે કે આ મારા માટે કંઈક સરપ્રાઈઝ પ્લાન કરી રહી છે. તો એના કરતાં બેટર જેટલું છે એમાં પતાવી દઈએ. હેપી બર્થડેનું લેબલ તો લાગી ગયું છે, બાકી જે થયું છે જોયું જશે.
સી ગાઈઝ, હિતેશના બર્થડેનું ડેકોરેશન જેટલું થઈ શક્યું એટલું મેં કર્યું છે, તમે જોઈ શકો છો. એટલું બધું વધારે નથી કરી શકી, બટ જો બસ આટલું જ કરી શકી છું.
નથી.
તો ગાઈઝ, ફાઇનલી કેકવાળા ભાઈ નીચે આવી ગયા છે. બે મિનિટ બતાવે છે, તો જલ્દીથી આપણે નીચે જઈએ અને એની માટે કેક લઈને ઉપર આવીએ, પછી એને સરપ્રાઈઝ આપીએ છીએ.
ફાઇનલી ગાઈઝ, થાકી ગઈ છું. નીચે જઈને આવી કેક લઈ આવી છું અને તમે જોઈ શકો છો કે કેક આવી ગઈ છે ફાઇનલી. કેન્ડલ વેન્ડલ લગાવીને આપણે હવે હિતેશ આગળ પ્રેઝન્ટ સરપ્રાઈઝ એમને રેડી કરીને આપીએ છીએ. તો જઈએ છીએ હિતેશના રૂમમાં.
Babu, baby, baby, Babu, many many happy returns of the day. Happy birthday, happy birthday. જલ્દી જલ્દી વેકઅપ વેકઅપ, બધાના ફોન આવે છે. Many many happy returns of the day. Happy birthday, happy <laughs> birthday to you. Happy birthday dear Babu, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Hitesh, happy birthday to you.
આવવાના છે લોકો કાલ પછી.
હા, સુઈ ગયા હતા. જો ને, જેટલું થયું એટલું કર્યું. એમાં તો પેલા રૂમમાંથી ફુગ્ગા ફૂલાઈ ફૂલાઈ લાવું ને અહીંયા લાવીને ધડાધડ ફૂટવા લાગે.
આવવાના છે?
લો, ચાલુ રાખો બારો.
આવવાના છે? આવવાના છે? એવું.
Happy birthday.
હા વાહ. ચોકલેટ ના ચિકન ના.
Happy birthday.
Thank you.
Open it.
ક્યારે લાવી? મસ્ત.
બતાવો. You like it? Fitting કરાવવું પડશે.
હમ.